નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી 1150થી 1400, ધંધુકા 1000થી 1470, સાવરકુંડલા 1350થી 1471, રાજકોટ 1300થી 1496, જેતપુર 1028થી 1458, વાંકાનેર 1300થી 1450, મોરબી 1251થી 1425, ડોળાસા 1280થી 1449, ધ્રોલ 1200થી 1429, જામજોધપુર 1401થી 1521, હળવદ 1300થી 1520, સિદ્ધપુર 1200થી 1442, વિજાપુર 1400થી 1568, ઉનાવા 1251થી 1575, વિસનગર 1200થી 1576, વડાલી 1300થી 1450, ભાવનગર 1333થી 1451, અમરેલી 740થી 1471.